ધોળકા શહેર પ્રમુખના કરેલા આક્ષેપો બાદ કોંગ્રેસ દ્વારા પ્રમુખના પૂતળાને આંખે પટ્ટી બાંધી વિરોધ દર્શાવ્યો. ધોળકા નગરપાલિકા વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ તૂટેલા રસ્તાઓ અને પાણીની લાઈન લીકેજ બાબતે ધોળકા નગરપાલિકાના નેતા વિપક્ષ નૂરજહાંબેન સૈયદ, ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ હાર્દિકસિંહ દાયમા તેમજ હાથ સે હાથ જોડો અભિયાનના પ્રમુખ મિતેશભાઈ મકવાણાની આગેવાનીમાં નગરપાલિકા વિરુદ્ધ તારીખ નવ એક બે હજાર પચીસના કરેલા જોરદાર વિરોધના અનુસંધાને ધોળકા નગરપાલિકા પ્રમુખ દ્વારા બીજા દિવસે પ્રેસ કોન્ફરન્સ કરી કોંગ્રેસના કાઉન્સિલરો તેમજ કોંગ્રેસ વિરુદ્ધ કરેલા આક્ષેપો તેમજ ધોળકા શહેરમાં તમામ રસ્તાઓ ચાલુ છે અને હવે કોઈ જગ્યાએ ગટરો ઉભરાતી નથી અને કોંગ્રેસ ખોટી ખોટી ઉશ્કેરણી કરે છે અને કોંગ્રેસના કાઉન્સિલરોએ રાજીનામું આપી દેવું જોઈએ, જેના વિરુદ્ધમાં ફરી આજે કોંગ્રેસ દ્વારા લોકોને સત્ય હકીકત જણાવવા ફૈઝ પાર્ક તેમજ છેલ્લા સિગ્નલ વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ તૂટેલા રસ્તાઓ નગરપાલિકાના પ્રમુખને દેખાતા નથી તેના મેસેજ આપવા નગરપાલિકાના પ્રમુખનું પૂતળાની આંખે પટ્ટી બાંધી તૂટેલા રોડ તેમજ ભરાયેલા ગટરના ભરાયેલા વચ્ચે ઊભું કરવામાં આવ્યું હતું અને લોકોએ આ કાર્યક્રમમાં નગરપાલિકાના સત્તાધીશો વિરુદ્ધ લોકોએ ખૂબ જ ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. આજના કાર્યક્રમમાં નગરપાલિકાના કાઉન્સિલરો હનીફભાઈ મુનશી, ફારૂકભાઈ બેટરીવાલા, સાકિરભાઈ મલેક, અમીરભાઈ ટિંબલિયા, ફરજાનાબેન ઘાંચી તેમજ હરીશભાઈ પરમાર, અશ્વિનભાઈ સોનારા, અમદાવાદ જિલ્લા ઉપપ્રમુખ જગદીશભાઈ પાઠક, અમદાવાદ જિલ્લા ઉપપ્રમુખ પ્રવીણભાઈ જાદવ, સંગઠન મંત્રી અમદાવાદ જિલ્લા તેમજ ગફુરભાઈ વીરા તેમજ દિનેશભાઈ ઝાલા હાજર રહ્યા હતા.
બીબી મહેબૂબ ખાન છે. મારા મકાનમાં પાણી ભરાઈ ગયું છે, કોઈ તથા લેતું નથી. મને બહુ પ્રોબ્લેમ છે, ઘરમાં બધું ભરી દીધું છે ને ઈટાનો બીમાર છે. અત્યારે હાલમાં છોકરા બે બીમાર છે, હું બીમાર જ છું અત્યારે.
કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે નગરપાલિકાએ, કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે.
હવે આનો જવાબ કોણ આપશે? આ નગરપાલિકાનું.
अब्दुल रज्जाक शेख। जाजरू आमेटा हो गई, बुखार नहीं, जाजरू आमेटा है पाँच दिन से, कोई असर नहीं होता दवा का। चार पाँच दिन से दवा खाने जाते हैं।